ગઈકાલે હનુમાન જન્મોત્સવ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે હનુમાન જન્મોત્સવ નિમિત્તે વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ભંડારા, સત્યનારાયણની કથા કરવામાં આવી હતી. તો વડોદરાના જાગૃત યુવક મંડળ દ્વારા ગઈકાલે અકોટા રોડ, બીપીસી રોડ, ડડસલ કોલોની સામે આવેલ શ્રી જાગૃત હનુમાન મંદિર ખાતે મહાઆરતી રાખવામાં આવી હતી, કે જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ દેસાઈના હસ્તે મહાઆરતી કરવામાં આવી હતી, કે જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ મહાઆરતીનો લાભ લીધો હતો. સાથે જ મહાપ્રસાદી પણ રાખવામાં આવી હતી. ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે હનુમાન જયંતિ નિમિત્તે વડોદરા શહેરના દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અહીંયા જાગૃત હનુમાન મંદિર ખાતે અ, જે ડોડસાલ કોલોની અને અકોટા રોડના અ, જંકશન પર આવેલું છે, આ લગભગ ઓગણીસો ને પંચ્યાસીમાં સ્થાપેલી મૂર્તિ છે. ત્યારથી જ અ, અમે કાર્યભાર સંભાળેલું છે અને દર વર્ષની જેમ હ- દર હનુમાન જયંતિએ અહીંયા સત્યનારાયણની મહાપૂજા કરી અને પછી મહાપ્રસાદીનું વિતરણ થતું હોય છે. એટલે હનુમાન જયંતિ નિમિત્તે ફરી એકવાર સર્વે અ, ભક્તજનો અને દરેક વડોદરાના નાગરિકને ખૂબ ખૂબ.